રાપરમાં વાહન ચલાવવા મુદ્દે યુવાન ઉપર થયો હુમલો. રાપરના પાંજરાપોળ પાછળ ભવાની પાર્ક સોસાયટીમાં વાહન ચલાવવા મુદ્દે ડખો થતા બે શખ્સોએ યુવાન ઉપર ધોકા વડે હુમલો કર્યો હતો. રાપરમાં પાવર હાઉસ પાછળ હનુમાન મંદિરની બાજુમાં રહેનાર પીરા જોધા ભરવાડ નામનો યુવાન ગત તારીખ 19/8ના રાતના અરસામાં જમી પરવારીને બાઇક લઈને બજારમાં ગયો હતો. ત્યાંથી પરત આવતી વેળાએ પાંજરાપોળ પાછળ ભવાની પાર્ક સોસાયટીમાં પહોંચતા આરોપી સુરેશ જેમલ કોળી તથા મુકેશ ધીંગા ચાવડા નામના શખ્સોએ તેને રોકાવી કેમ ફૂલ સ્પીડમાં જાય છે તેમ કહી તેની સાથે ઝઘડો કર્યો હતો અને બાદમાં ઉશ્કેરાઈને ધોકા ઉપાડી યુવાન ઉપર હુમલો કર્યો હતો. ઘવાયેલા યુવાનને વધુ સારવાર અર્થે સામખિયાળી લઈ જવાતા તેને પગમાં અસ્થિભંગ સહિતની ઈજાઓ પહોંચી હોવાનું બહાર આવ્યું હતું. બનાવ અંગે પોલીસે ફરિયાદ નોંધીને આગળના ચક્રો ગતિમાન હાથ ધર્યા છે.